તમને ભવન દેખાડું અને ઓપનિંગ છે અહીંયા કને જો આ ડોમની અંદર પ્રોગ્રામ થશે. So hello, good afternoon and welcome back to my YouTube channel. ઓહો, આસમાનનો કલર તો જો કેવો બ્લુ બ્લુ લાગેલો. તો હું ને રાઘવી જઈ રહ્યા અત્યારે છાશ લેવા માટે.
છાય લેવા.
જ્યાં ઘરે છાશ ખતમ થઈ ગઈ કે લેતા હો તો હું જરૂર ડેરીએ છાશ લેવા માટે. અને અમે શું હે માર્કેટની તૈયાર છાશ ઘરે તો બનાવતા નથી.
ને તો જ બનાવ.
અચ્છા, મલાઈ હોય તો જ બનાવીએ, પણ મલાઈથી ઘી ના બને, ખબર નહીં. તો જો આકાશમાં પ્લેન જારું કેવું ચોખ્ખું દેખાયું, એકદમ વ્હાઈટ. કેમેરામાં તો હજી તમને ઝાંખું દેખાતું હશે, બાકી નરી આંખે જોવો તો એકદમ ક્રિસ્ટલ ક્લિયર દેખાય, ક્રિસ્ટલ ક્લિયર. આમે આકાશ જો કેટલું સુંદર દેખાયું. અને ખબર નહીં આ સુંદરતા કેટલી વાર સુધી રહેશે કે ફરી પાછા કાળા વાદળા આવી જશે, કેમ કે આ સાઈડ વળી પાછી અંધાર હે. તો જો આ સાઈડ કેવું બ્લુ વાદળું હે અને આ સાઈડ જો કેવું કાળું હે ને, તો આ સાઈડથી વરસાદ આવવાની સંભાવના હે. બાકી ઘરે આજે આપણા પંખે પંખા પડ્યા જો, હવે આમાંથી અલ્ટ્રેશન કરેલા, આનો પાર્ટ્સ ઓની અંદર, ઓનો પાર્ટ્સ આની અંદર, એમ કરીને ચાલુ થશે તો અહીંયા લગાડવામાં આવશે. પછી આપણે અહીંયા જમવા બેસું. અને આજે તો મને લાગે ફરી પાછું આપણે અહીંયા જ બેસવું પડશે. હમણાં વાગ્યા પછાડના 4 અને મને જવું એક મિટિંગમાં, કેમ કે અષાઢી બીજના અમારે ત્યાં 2 દિવસનો પ્રોગ્રામ છે. અષાઢી બીજની કંઈક 7 તારીખના અને 6 અને 7 તારીખના એમ કરીને 2 દિવસનો પ્રોગ્રામ છે. તો એની રૂપરેખા જે બી હશે એની આજે મિટિંગ છે. તો અમને જવું હે, હું ને નકુલને સાથે જનાર રહી. નકુલનો ફોન આવ્યો તો હવે બસ એ ફોન કરશે એટલે અમે અહીંયાથી નીકળશું. આ જો અમારી ચરી 2 પેપ્સી મિક્સ કરીને પીવેરી, યલો અને ઓરેન્જ.
યલો અને ઓરેન્જ.
હે, કેવો ટેસ્ટ આવ્યો તને?
મસ્ત છે.
તો કેવા હાલીચાર કરીને ફરે પડી. હવે સાડી પહેરી લીધી હાથમાં, એ તો બેગ એનું, આ બેગ તારાથી મોટું તો બેગ તારું.
હજી આના કપડા વપડા ભરીશ પછી તો કાંઈ નહીં, આખા ઘરમાં ફરીશ.
હા, પછી કેમના જશો? ક્યાંય નહીં. હે, તઈ બપોર હર બપોરના આમ જ કરે. આ ચુન્ની હોય ને એને સાડી બનાવીને પહેરે, પછી ફરે પડી આખા ઘરમાં. તો જો આપણી 4 વાગ્યાની વાત હતી ને, વાગ્યા 5:15 ને હવે આપણે આવ્યા હે ને અમે લોકો જઈ રહ્યા હવે ગાડીના અંદર આપણા ઉર્દને. So meeting is almost over અને આ તમને ભવન દેખાડું અને ઓપનિંગ છે અહીંયા કને જો આ ડોમની અંદર પ્રોગ્રામ થશે. એક ડોમ અહીંયા કને અને બીજો ડોમ અહીંયા કને, જો અહીંયા કને, તો અહીંયા કને પ્રોગ્રામ થશે. તો આ છે મેઇન ડોમ, અહીંયા કને બધા પ્રોગ્રામ થવાના છે. હજુ તો કામ બાકી છે, હજી 5-7 દિવસનો ટાઈમ છે, એટલે મને લાગે કે કાર્યક્રમ બધો જોરદાર થશે અને માથે જેટલા બી બાકી છે મંડપ એ લગાઈ જશે. અહીંયા કને અમે ઊભા હવે બધા રાહ જોવેરા જમવાની. તો જમવાનું ચાલુ થઈ ગયું. હમણાં બધા મોટા માણસો બેઠા અને અમે વિચાર કર્યો કે અમે બધા પછી બેસું. હારી જો અમારી ગેંગ હારી હારી ને હું ને નકુલ પછી બે વાર નક્કી કર્યું. આ તો કહેતો હતો ભાઈ છે, પણ મેં કીધું એક રાઉન્ડ પછી આપણે બેસું.
ફાઇનલી આપણો વારો આવી ગયો. હવે આપણે બેઠા જમવાને, થોડી વારમાં આવશે આપણી થાળી, જેમાં ખારી ભાત ને દહીં. આભાર તમારો. બસ બસ. તો આવી ગઈ આપણી ભાત ને હવે આપણું દહીં. તો આપણું જમવાનું આવી ગયું ને હવે આપણે મસ્ત જમી લઈએ. તો જો કાલે આ લોકો આવ્યા હતા પીઝા ખાવાને, આજે આયા હોટલમાં. આ જો પનીરનું શાક ને બોલો નાન ને એવું બધું ખાવા આવ્યા. મતલબ સાહુકારી તો આ લોકોના ઘરે છે. બાકી આપણી મિટિંગથી ખતમ અને હું ત્યાંથી જમીને આવ્યો. અહીંયા આવીને મેં ખાલી છાશ પીધી, કેમ કે છાશમાં નથી, ઉમાં દહીં હતું. અને હવે આપણા માટે ચેલેન્જ એ કે 2 દિવસ જે પ્રોગ્રામ હશે ત્યારે આપણે વ્લોગ બનાવવો. ત્યાં બધા આજુબાજુ મારા patel જ ભાઈ બહેનો હશે અને patel પરિવાર હશે. મારી આમ તો ફાટે રહી કે ત્યાં આગળ વ્લોગ કેમ બનાવીશ, પણ ઠીક હે, જો હોગા દેખા જાયગા.